Ankleshwar Valia રોડ પર આવેલ કોસમડી ગામ નજીક આજે સવારના સમયે એક અત્યંત કરુણ અકસ્માત સર્જાયો. બાઇક અને રિક્ષા વચ્ચે ધડાકાભેર ટક્કર થતાં બંને વાહનોમાં ભીષણ આગ ફાટી નીકળી, જેમાં રિક્ષામાં સવાર એક મહિલાનું જીવતી ભૂંજાઈ જવાથી કમકમાટીભર્યું મોત નીપજ્યું. સીસીટીવીમાં દેખાય છે કે સૌથી પહેલા બે ટુ વ્હીલર વાહન એકબીજા સાથે ધડાકાભેર અથડાય છે. એ જ સમયે સામેથી એક ટ્રક આવે છે અને ટ્રકની પાછળ એક રિક્ષા આવે છે. રિક્ષા ચાલક બ્રેક મારવા જતા કાબુ ગુમાવી દે છે અને રિક્ષા પલટી મારી દૂર ફંગોળાઈ જાય છે, જ્યારે ટુ વ્હીલર પણ ફેંકાઈ જાય છે અને રિક્ષા સાથેની આ જોરદાર ટક્કર બાદ અચાનક ભયાનક આગ ભભૂકી ઉઠે છે. ટક્કર બાદ આગ ભભૂકી અને એક મહિલા જીવતી ભૂંજાઈ. જો કે પ્રાથમિક માહિતી અનુસાર અંકલેશ્વર વાલિયા રોડ પર કોસમડી ગામ પાસે બાઇક અને રિક્ષા વચ્ચે જોરદાર ટક્કર થઈ. ટક્કર એટલી જોરદાર હતી કે અથડામણ બાદ તરત જ બંને વાહનોમાં આગ ભભૂકી ઉઠી હતી. આ અંગેની જાણ થતાં ડીપીએમસી ફાયર વિભાગના ફાયર ફાઇટરો સ્થળ પર દોડી આવ્યા અને પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો. આગની જ્વાળાઓ એટલી વિકરાળ હતી કે રિક્ષામાં સવાર ચંપાબેન વસાવાએ બહાર નીકળવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ ફસાઈ જતા નીકળી શક્યા ન હતા અને જીવતા જ ભૂંજાઈ ગયા, જેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું છે. અંકલેશ્વર બબલુકુમાર, શર્મિષ્ઠાબહેન વસાવા અને નીલાબહેન વસાવા એમ ત્રણ ગંભીર રીતે દાઝ્યા છે, જેઓને સારવાર માટે પ્રથમ ગડખોલ સીએચસી ખાતે અને બાદમાં ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જીઆઈડીસી પોલીસનો કાફલો પણ દોડી આવ્યો અને મૃતક મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
मातंगी पंप पे जॉब करता हूँ। उधर से टर्न मार रही बाइक पंप की ओर, उधर से गाड़ी आई और चपेट में आ गया रिक्शा, तो एकदम आग लग गई। हम दौड़ के गए थे तो तीन आदमी को निकाल पाए, स्पीड में फायर के लेके गए, आग बुझाया, पर एक आदमी नहीं निकल पाया। हमने ज़बरदस्ती बहुत निकाला था तो तीन आदमी निकाल पाए जले हुए। अपना प्रयास था, सब बाटल को ख़त्म किया, सबको निकाला धीरे धीरे, पर एक नहीं निकल पाया।
Dharmesh Patel, R N news, Ankleshwar.